ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો ભાઈ ચૂંટણી છે સરપંચની, એટલે બધા વોટિંગ કરવા માટે જઈ રહ્યા છે. જુઓ ભાઈ, મેં તો મારો મત આપી દીધો છે, બાકી મારા મમ્મી પપ્પા હાર્દિકભાઈ ત્રણ જણા બાકી છે, તો એમના ગાડીમાં લઈ જઈએ અને અમારા સ્કૂલમાં વોટિંગ થાય છે ત્યાં જઈને મસ્ત મજાનું મતદાન કરાવી દઈએ, પછી કરીએ કંઈક પ્લાનિંગ. બાકી તમે બધા વિડીયોના એન્ડ સુધી જોજો. Good morning.
અને ફોન વિશે મને ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ક્યાં નીકળ્યા?
મતદાન કરવા માટે સરપંચની ચૂંટણી ચાલે છે ને અત્યારે હાલ એક વોટની બહુ કિંમત છે.
હા, વાત સાચી છે.
હમ.
એટલે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સો નીકળ્યો?
હા, વોટિંગ કરવા.
હા હા, સરસ સરસ. કે કીટી પાર્ટીમાં?
ના,
આજે ચૂંટણી છે એટલે વોટિંગ કરવા જવું પડશે.
સરપંચની ચૂંટણી છે ને આજે, વોટિંગ કરવું પડે ને.
હા, વાત સાચી છે. મિત્રો, સઢા ગામે અમે લોકો આવ્યા છીએ અને આજે ભાઈ એક જોરદાર ફેમસ કલાકાર આવ્યો છે, Vijay jornang. બરાબર, મારા અપુલ બહુ હાજીના ત્યાં. તો પહેલા આપણે માતાજીના દર્શન કરીએ અને પછી Vijay jornangની જો મુલાકાત થાય તો કરીએ મારા ભાઈ, બાકી દૂરથી થોડુંક શૂટિંગ લઈએ, કારણ કે નજીકમાં આવા મોટા કલાકાર આવે ને એ બહુ ગર્વની વાત છે. તો તમને પહેલા Vijay jornangનું એક સોંગ સંભળાઈએ એટલે તમને બધાને પણ ખબર પડી જાય કે કોણ છે Vijay jornang. વગાડો ભાઈ. મિત્રો, યાદ આવી ગયું ને ભાઈ? તો ચલો તાન ફટાફટ આપણે જઈએ સઢા. સઢા આવી ગયેલા છીએ, અપુલ બુવાજીના ત્યાં જઈએ અને Vijay jornangની મુલાકાત કરીએ, જોઈએ કે શું થાય છે એમાં. મિત્રો, ફાઇનલી સઢા ધામે આવી ગયા છે અપુલ બુવાજીના ત્યાં જોગણી માતાજીના દર્શન કરવા.
ના પાસે નહીં, અત્યારે જ બોલવાનું પાસે બધું.
ઉભા ઉભા, પેલું પાદરની ઓબલી, પાદરની ઓબલી વાળો ગાય,
એક એક પાદરની.
અત્યારે કોક બોલ, અત્યારે કોક બોલ.
ગા ગા.
પાદરની ઓબલી હેઠે
એ વિડીયો ઉતારજે શુભમ,
અરે આ ચાલુ.
તો ઉતારજો ભાઈ.
અમારા બ્લોગમાં ચાલુ છે. કાકા, પાદરની ઓબલી હેઠે વાળું
ગા હેડવી ગા.
ગૌ મૂકવો જોઈએ લો.
તમે ગો.
અરે મને ના ફા પાદરની એ ગો,
અરે ગા તો ખરો.
એ તો ગઈને બહાર જ આયા ને.
ચાલુ કરો. One two three four start કરો. ચાલો
સ્ટાર્ટ બોલ હેડ.
પાદરની ઓપની હેઠે ગાય.
અલી આવજે અલી, અલે કાકી દે
ગો ગો. અરે નો ટેન્શન, આ મૂકો.
બે એવું ગાય તો પછી
અરે શર્મા યાર.
ઓય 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 ઓય, ગાજો ગાજો. પાદરની
ગા ગા, મજા આવે ગા.
પાદરની વાબરી હેઠે આવજે રે.
માતાજીની કૃપાથી આ ગાડી લીધી છે આપણે.
એવું.
હા, મિત્રો, સપને નહોતું વિચાર્યું એવું આજે કામ થયું છે, કારણ કે Vijay jornang કે જેમના ફેમસ એટલા બધા ટ્રેન્ડિંગ ગીત હોય છે ને, અને આપણે જે ગાડીમાં બેહ્યા હોઈએ પાછા કારા કાચ હોય અને કારા કાચ કારી ગાડીઓમાં ફરીએ એવા જો સોંગ વાગતા હોય ને તો સ્ટીરિંગ ઓટોમેટિક આમ ફેરવવાની બહુ મજા આવી જતી હોય છે.
સારું સારું.
કેમ છો કે મજામાં?
બસ શાંતિ શાંતિ, મજા મજા.
થોડુંક સોંગ ગાઈ લો તો બહુ માહોલ બની જાય.
હો કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને ભાવિક રાજા જેમ જીવીએ.
અરે વાહ વાહ
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને રાજા જેમ જીવીએ. અમે જોગણી માના સોરું છીએ, હે મારી જોગણી માને સઢા મોનીએ, મારી રુદણની ચેહરને મોનીએ, મરતો લેવણ પોરવાડી ચેહરને મોનીએ.
વાહ વાહ, જોરદાર જોરદાર હો, જોરદાર હેવી.
ગીત ગૌ નહીં ખારું યાર, એ ગીત ગો
અમે એક વિક્રમભાઈ તમે ગવડાવો.
તો તમે કહો પેલું કહો, પેલું બહુ હું આવડતા હતો ભાઈને
આપણે પેલું લેબુ મરચા એ ચડાવવા હેડો તાને.
લેબુ મળે.
જાનુ તારા ઘરે બધું રેબુ ને મરસા, એ દીકુ તારા ઘરે બધું રેબુ ને મરસા.
હા, ખરું ખરું ખરું.
ઓકે ચલો ભાઈ, મળી ઓકે
ઓકે ઓકે, thank you, જય માતાજી.
Thank you. તારા તો ત્યાં મજૂરીના બાર વાગ્યા નથી ભૂલાતો એવો પ્યાર ભગવાન તું એવું કરે, મારી જાન મને ભૂલી જાય,
મળી જાય.
બળિયા બળિયા
ભૂલી જાય.
ભૂલી જાય, મળી ના જાય.
ચલો મળીએ ભાઈ, હો મળી મળી,
આવ ચલો, જય માતાજી, આવજો.
જય માતાજી.
જય માતા.
ચલો મિત્રો, એક લોકેશન પર નીકળ્યા છીએ પેટ્રોલ પંપે. બરાબર, તો મારી એક રીલ બનાવી છે. વરસાદના લીધે થોડું કાઠું પડી જાય છે, પણ કોમ તો કરવું પડે મારા ભાઈ. હે તાણિયા વગાડો લે ઓન the way.
સાચી વાત છે. વાંધો નહીં.
Vijay jornang મળીને આવ્યા છે મારા ભાઈ, એકદમ દિલ ખુશ થઈ ગયું હો. પણ યાર નહીં, એકદમ જોલી માણસ છે યાર, એકદમ નોર્મલ મતલબ સ્વભાવ, કશું એને અમે એવું હા એ કારી ગાડીઓ.
જોલી માણસ યાર, કમ્પ્લીટ માણસ, કશું એ નહીં. આપણો ગાડી વાળા દબાઈ દે નહીં.
મિત્રો, આજે તો ભાઈ ખતરનાક એક પ્રોબ્લેમ થઈ ગયો હતો. આપણે જે બેટરી ખરી કે એકદમ ડાઉન થઈ ગઈ હતી, ઝીરો થઈ ગઈ હતી મારા ભાઈ, બરાબર છે. એના કારણે આપણે વ્લોગ કન્ટિન્યુ કરી નહોતા શક્યા. પણ અત્યારે મસ્ત મજાની રાત પડી ગઈ છે અને મારી મમ્મીએ મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે. એટલે કોણ આવ્યું છે લે?
કમલ ચમન
અરે ચકુબેન મજામાં? એ ચકુબેન મજામાં? તો જુઓ મિત્રો, હું તમને બતાવું કે મારી મમ્મીએ શું બનાવ્યું છે. મસ્ત મજાના કઢી અને ચાવલ બનાવ્યા છે. ચકુ એ ચકિયા બધા બોલજે કઢી, બોલજે કઢી, બોલજે. અને ગો ભોય, હા જો ભોય નહીં, ગો ભોય કે.
કંપો
એટલે આ હારું કંપો બોલજો.
રૂપાલ કંપો કે
રૂપાલ કંપા.
ચંપજન ચોરો નાય.
એટલે હા તો ચલો તાન
કંપા કંપા.
તો ચલો તાન મિત્રો, જમી લઈએ. બાકી તમને આજનો અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? અને અમે તો મારા ભાઈ વિચાર્યું જ નહોતું કે આવડા મોટા કલાકાર આપણને અચાનક આ રીતે ભેટો થઈ જશે, પણ મારા ભાઈ થઈ ગયો હોય યાર, એક નંબર મજા આવી ગઈ. અને કલાકારનો જે સ્વભાવ છે મારા ભાઈ, એક નંબર યાર, હું દિલ ખુશ થઈ જાય. એકદમ નોર્મલ પર્સનની જેમ ફરતા હતા.
ઓહો, દવા કરી દે, દવા કરી દે, દવા કરી દે.
દવા કરી દે હેડા, દવા કરી દે, દવા કરી દે, દવા કરી દે પપ્પી, દવા કરો, પપ્પી દવા કહેવાય. હા હેડા તાન. તો લેડા તાન મિત્રો, મળીએ સીધા કાલના. એટલે હું કરે તું તું કરે છું
તાઈ તાલી તાઈ તાઈ.
આવું કરે લે. તો લેડા તાન મિત્રો, મળીએ સીધા કાલના નવા વિડીયોમાં.
મજા દે, મજા દે.
બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો?
વિક્રમ જ્યાં
સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
વિક્રમ વિક્રમ આવ્યો,
ચલો તાન, bye bye, take care and જય માતાજી.
વિક્રમ આવ્યો.
અરે વિકોજી, અલે વિકાજી, જમીન આયા શું કર્યું?
હમ.
હા સર, મેળો છો લે.
ખાઈ ગયા તો તો.
હા તો હું તો હું.